જોઈએ, લેવાનો ભાઈ લેવાનો.
અમે મોદીજીના ગુજરાતના જ કર્મચારીઓ છે, કોઈ આતંકવાદી નથી. તો અમે મોદીજીના નાગરિકો ન કહેવાય? જો અમે ડરીને લડીએ લડતા હોય તો અમે ડર વગર જ જીવીએ.
બટેંગે કર્મચારી એકતા.
પછી પોલીસની ગાડીમાં અમને બધી જ સ્ત્રી કર્મચારીઓને ભરી અને કલાકથી દોઢ કલાક સુધી ગાંધીનગરના આજુબાજુના જંગલ વિસ્તારમાં જેટલા બધા છે એ વિસ્તારમાં અમને કલાક દોઢ કલાક સુધી ગાડીમાં ફેરવવામાં આવ્યા.
એક હે તો એક હે તો.
એક આંદોલન આગળ છે, એક આંદોલન પાછળ છે, વચ્ચે એક અહીંયા પોલીસ છે અને આગળ વિધાનસભા છે. અને ભૂપેન્દ્રભાઈ, આ તમારું ગુજરાત છે.
તો હવે સમય આવી ગયો છે કે આરોગ્યના કર્મચારી બહેનો ને મોદી સાહેબની ફૂલ જરૂર જ છે.
પણ તમને આટલા બધા એક્શન લેવાય છે સરકાર દ્વારા, તમે કહો છો તો તમને ડર નહીં લાગતો?
ડર અમને કોઈ લાગતો નથી. જ્યારે સત્ય માટેના હકની લડાઈ લડવા માટે નીકળ્યા હોય ત્યારે ડરની શું વાત છે?
આ રહ્યા બધા.
ચાલો ચાલુ કરો. વાંધો નહીં.
હા, બરાબર. મિત્રો, અવાજ નહીં.
ગાંધીનગરમાં એક તરફ શારીરિક શિક્ષણના શિક્ષકો જે છે એ આંદોલન કરી રહ્યા છે, બીજી તરફ આરોગ્ય વિભાગના કર્મચારી આંદોલન કરે છે. આ રાજધાનીમાં આંદોલન કરતા આ આંદોલનકારીઓને પોતાના હક, અધિકાર અને ન્યાય માટે ટીંગાટોળી થઈ રસ્તા પર ઢસડાવવું. આ દ્રશ્ય કોઈ નવા નથી. ગાંધીનગરમાં જ્યારે જ્યારે આંદોલન કરવામાં આવે છે ત્યારે આ જ દ્રશ્ય પેદા થતા અમે પત્રકારોએ જોયા છે. હવે આ આંદોલનકારીઓ પણ જોઈ રહ્યા છે અને હવે ગુજરાતના લોકો સુધી આપણે આ દ્રશ્યો પહોંચાડીએ અને શા માટે આરોગ્ય વિભાગના કર્મચારીઓ આંદોલન કરે છે, આંદોલનને દબાવવા માટે કેવા પ્રયાસ થઈ રહ્યા છે તેવા તેમના આક્ષેપ છે. વિગતવાર તેમની પાસેથી જાણીએ. જી, આપની ડિમાન્ડ શું છે? કેટલા દિવસથી આંદોલન ચાલે?
અમે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજથી અચોક્કસ મુદતની હડતાલ પર જોડાયેલા છીએ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી મુખ્ય બે માંગણીઓ, જેવી કે ટેકનિકલ કેડર તરીકે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ ને સમાવેશ ના કરી જીઆર ઠરાવ ના આપવામાં આવે ત્યાં સુધી, અને બીજી ખાતાકીય ખાતાકીય પરીક્ષા જે રદ કરવા બાબતે એની અંદર ખાતાકીય પરીક્ષામાં અમારા ખાતાકીય લેવલનો જે કોઈ પણ અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ અનુસંધાને પરીક્ષાઓનો સમન્વય જાળવી અને તેનું પરિણામ પોઝિટિવલી કર્મચારી સુધી ના આપે ત્યાં સુધી અમે આ ચોક્કસ મુદતની હડતાલ પર અડગ અને નિર્ણય લડત સુધી લડી લેવાના મૂડમાં છીએ.
તમે કહ્યું કે સરકાર દબાવવા માટે પ્રયાસ કરે છે, કઈ પ્રકારના પ્રયાસ કરે?
સરકારે એમને દબાવવા માટે ઘણી ખરી ચાર્જશીટો આપી છે, કારણદર્શક નોટિસો આપી છે અને કોઈ પણ જાતના આરોપનામા આપ્યા સિવાય, એનો યોગ્ય સમયગાળો પૂરો થયા સિવાય દરેક કર્મચારીઓને ઘણા ખરા જિલ્લાઓમાંથી નોકરીમાંથી બરતરફ કરી ચૂકેલા છે.
તો શું કહેશો આ પ્રક્રિયાને?
આ પ્રક્રિયાને સરકારશ્રીએ યોગ્ય સમયગાળો પૂર્ણ કર્યા સિવાયની મનગઢત રીતે, અયોગ્ય રીતે આ કાર્યવાહી પૂર્ણ કરેલી છે.
જી, તો આપણી સાથે એક અહીંયા મહિલા પણ છે જેઓ પણ આંદોલનમાં રત છે દિવસોથી, તેમની સાથે વાત કરીએ. કારણ કે આ ઉનાળાની ગરમીમાં જ્યારે રાજ્ય ના મુખ્ય મથક આપણા ગાંધીનગર પાટનગરમાં આંદોલન ચાલતું હોય અને એમાં મહિલાઓ પણ હોય અને મહિલાઓએ ગઈકાલે જે વિડીયો બનાવ્યો ટીંગાટોળીનો, એમને લઈ જવાનું, અટકાયતનું, એ પીડા કેવી હોય એ પણ આપણે સરકારને બતાવીએ, કારણ કે આંદોલન તો સરકારમાં જે સત્તામાં બેઠા છે એ લોકોએ પણ કર્યા છે અને તે જ રીતે તેઓ સરકારમાં પહોંચ્યા છે. જી, તો એક મહિલા તરીકે આંદોલનમાં તમે જોડાયેલા છો, કેટલા દિવસથી કાર્યરત છો, કઈ પ્રકારની તકલીફો વેઠી રહ્યા છો?
અમે લોકો પંદર દિવસથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર છીએ.
હા, હું આપું છું એમને.
કાલે અમે લોકો છાવણીની આજુબાજુમાં હતા ત્યારે પોલીસની ગાડી આવી અને અમને લોકોને ટીંગાટોળી કરી અને પોલીસની ગાડીમાં સવારના અગિયાર વાગ્યાની આસપાસ અમને જબરજસ્તીથી ભરી દીધા. સાંજે સવા છ થયા એટલે અમે લોકો પીઆઈ મેડમને રજૂઆત કરવા ગયા કે તમે સ્ત્રી કર્મચારીઓને છ વાગ્યા પછી ના રાખી શકો. અમે એને વિનંતી કરી તો અમને એવું કહેવામાં આવ્યું કે હમણાં તમને છોડી દઈએ છીએ, હમણાં છોડી દઈએ છીએ. એવું કરતા કરતા એને આઠ સાડા આઠ જેવું કરી નાખ્યું. પછી પોલીસની ગાડીમાં અમને બધી જ સ્ત્રી કર્મચારીઓને ભરી અને કલાકથી દોઢ કલાક સુધી ગાંધીનગરના આજુબાજુના જંગલ વિસ્તારમાં જેટલા બધા છે એ વિસ્તારમાં અમને કલાક દોઢ કલાક સુધી ગાડીમાં ફેરવવામાં આવ્યા. પછી અંધારું થઈ ગયું હતું ખૂબ જ. અમે લોકોએ કેટલી વાર રજૂઆત કરી ડ્રાઈવરને કે તમે અમને જ્યાંથી લીધા છે ત્યાં અમને ઉતારો, કેમ કે અમારા બધાની સાધન સામગ્રી, અમારા થેલા, અમારા પૈસા પાકીટ બધું છાવણીમાં છે અને તમે અમને એમને ઉપાડી લીધેલા છે. તો કોઈ અમારી વાત સાંભળી નહીં અને બસ વચ્ચે ઊભી રાખી દીધી અને એવું કહેવામાં આવ્યું કે ગાડી અહીંયા ઊભી છે, તમારે જ્યાં જવું હોય ત્યાંથી જાઓ. પછી અમે લોકો લાઈવ થયા અને અમે લોકોને મીડિયાનો સહકાર માંગ્યો કે તમે અમને ન્યાય આપો. અને પછી અમારા લોકેશન ગોતીને અમારી ટીમો અમને ગોતીને બહેનોને લેવા આવી, અમને અધવચ્ચે ઉતારી દીધા. અમે લોકો રાત્રે અમારા જે અમે જે તે જગ્યાએ પહોંચ્યા તો રાતે અગિયાર જેવું થઈ ગયું હતું. બધા અલગ અલગ જિલ્લામાંથી બહેનો આવેલા હતા, કોઈને રસ્તો ખબર નથી. ગાંધીનગર અમારા માટે નવો વિસ્તાર છે, અમારે ક્યાંથી કઈ જગ્યાએ જવું એ અમને કઈ જ ખબર નથી. અંધારામાં અમને ઉતારી દીધા સ્ત્રી કર્મચારીઓને અને એ રાતે સાડા નવ દસ જેવું થઈ ગયું હતું.
પણ અહીંયા તો મહિલાઓની સુરક્ષાની અને મહિલાઓની સંવેદનાની વાત ભૂપેન્દ્રભાઈ કરતા હોય છે, શું કહેશો સરકાર વિશે?
મહિલાની સુરક્ષાની વાત આવે છે, પણ અમે તો લોકો કાલે આમાંથી નીકળી ગયા. એમાં હું ખુદ પોતે હતી. અમે લોકો આખી બસ ભરીને હતા, ચાર બસ અમારી સ્ત્રી કર્મચારીઓની ભરેલી હતી. અમે આમાંથી નીકળ્યા અમે ત્યારે સરકારને લાઈવ કરીને નિવેદન આપ્યું કે અમને અમારી જગ્યાએ સેફ જગ્યાએ પહોંચાડો કે અમે અમારા જગ્યાએ પહોંચી શકીએ, પણ કોઈ અમારું સાંભળવા તૈયાર નતા. અને રાતે અમે અમારો રસ્તો ગોતી ગોતતા અને ભટકતા ભટકતા રાતે અગિયાર વાગે અમે અમારી જગ્યાએ પહોંચ્યા. અમારે સરકારને એટલું જ કહેવાનું છે, અમારી આ મુખ્ય બે માંગ છે જે ખરેખર સાચી છે અને અમારું તમે ખરેખર જુઓ તો ગુજરાત રાજ્યનો સૌથી ઓછો ગ્રેડ પે છે. હવે એનો અમલવારી કરવાનો અને સરકારને જાગવાનો સમય આવી ગયો છે. અમારી પર સરકારે તમામ પ્રકારના એક્શન લીધા છે. અમારી પર ચાર્જશીટો દાખલ કરી છે, આરોપનામા દીધા છે, અમને બધાને મોટા ભાગના કર્મચારીઓને છૂટા કરી દીધા છે. હવે એની અમલવારી કરવામાં આવો અને આ ઠરાવ જે સરકારની કમિટી આપેલો છે અને એ સો ટકા બહુમતી સાથે આ ઠરાવ આપેલો છે, તો હવે એની અમલવારી કરી અને અમને હવે ન્યાય આપો. હવે ન્યાય આપવાનો સમય આવી ગયો છે. અમારી પર તમામ પ્રકારના એક્શન સરકારે લઈ લીધા છે અને અમે લોકો એકજૂટ થઈને લડીએ છીએ. ગઈ વખતની હડતાલ અમારી છપ્પન દિવસની હતી, આજે તો હજી ખાલી પંદર દિવસ થયા છે. છપ્પન દિવસની છપ્પન વર્ષો વયા જશે તો ગાંધી ચિંધ્યા માર્ગે માર્ગે અમે લોકો હડતાલ કરવાના છીએ. અમને અમારો હક આપો, આપો ને આપો.
સરકારને જાગવાનો ટાઈમ આવી ગયો છે.
છ ત્રણ બે હજાર ચોવીસનો છે.
સરકારને હવે જાગીને અમને ન્યાય આપવો પડશે અને અમારી માંગ એક પણ ખોટી નથી. જે લોકો વેટરનરી ઓફિસરો પશુઓને ઇન્જેક્શન આપે છે એને ટેકનિકલ ગણીએ છે, જ્યારે અમે લોકો બહેનો ભાઈઓ ડિલિવરી કરાવીએ છીએ, બાળકોને રસીકરણ આપીએ છીએ અને ટેકનિકલ કામ કરીએ છીએ અમારા ભાઈઓ બહેનો, છતાં અમને ન્યાય આપવામાં નથી આવતો. અમે ટૂંક પગારમાં કેટલો સમય અમે કાઢીએ? આટલા વર્ષો સુધી અમે સરકારનો અત્યાચાર સહન કર્યો, અમારી પર બધી જ કાર્યવાહી કરવામાં આવી, છતાં અમે લોકો નોકરીમાંથી છૂટા થઈ ગયા. મારે નાની બેબી છે, હું ઘરે મૂકીને આવી છું મારા સાસુ પાસે, નાના બાળકોને છોડીને અમે આવા તડકામાં ઊભા છીએ, છતાં હવે અમને ન્યાય આપવાનો સરકારને જાગવાનો ટાઈમ થઈ ગયો છે. નકર હવે અમે જાગેલા જ છીએ. હવે અમારે કદાચ જે કરવું પડશે ને અમે બધા કરવા તૈયાર છીએ. સરકાર અમને છૂટા તો કરી દીધા છે, રોડ ઉપર તમે આવી જ ગયા છીએ, હવે આનાથી વિશેષ સરકાર અમને શું સજા આપશે? નમ્ર વિનંતી છે મોદીજીને, મુખ્યમંત્રી સાહેબને કે હવે અમારો જાગવાનો સમય આવી ગયો છે, તમે જાગો, અમે જાગી ગયા છીએ, અમને અમારો હક આપી દો.
મોદીજી તમને શું કરે? મુખ્યમંત્રી છે, bhupendra છે. મોદીજીને તમે વિનંતી કરો છો, પણ મોદીજી તો અહીંયા શું કરશે? ગુજરાતના મુખ્યમંત્રી શું કરશે?
અરે તમારે લોકો મીડિયા વાળાનો સાથ સહકાર લઈને મોદીજી સુધી અમારો અવાજ પહોંચાડો, મુખ્યમંત્રી સુધી પહોંચાડો અને સરકારને જગાડો.
એને મોદી સાહેબે કીધું મોદી સાહેબે કીધું હતું કે મારી ગુજરાતની બહેનોને કાંઈ પણ જરૂર પડે તો એક પોસ્ટ કાર્ડ લખશે ને તો પણ હું કે એને સાંભળી લઈશ એમ, એના માટે હું હાજર થઈ જઈશ.
અમારી પાસે કોઈ રસ્તો નથી રહ્યો. હવે
તો હવે સમય આવી ગયો છે કે આરોગ્યના કર્મચારી બહેનો ને મોદી સાહેબની ફૂલ જરૂર જ છે.
પણ તમને આટલા બધા એક્શન લેવાય છે સરકાર દ્વારા, તમે કહો છો તો તમને ડર નહીં લાગતો?
ડર અમને કોઈ લાગતો નથી. જ્યારે સત્ય માટેના હકની લડાઈ લડવા માટે નીકળ્યા હોય ત્યારે ડરની શું વાત છે? અમે મોદીજીના ગુજરાતના જ કર્મચારીઓ છીએ, કોઈ આતંકવાદી નથી, તો અમે મોદીજીના નાગરિકો ન કહેવાય. જો અમે ડરીને લડીએ લડતા હોય તો અમે ડર વગર જ જીવીએ.
હા, એ જ કોરોના વોરિયર્સ છે,
તમે વિચારી શકો છો કે મોદી કેટલી મોટી બ્રાન્ડ બની ગઈ છે કે હવે લોકો પોતાને પોતાની ઓળખની બદલે મોદીજીના ઓળખથી ઓળખે છે. આ વિચારવા જેવી બાબત છે. શું કહેશો આખે આરોગ્ય કર્મચારીના આ મુવમેન્ટ વિશે?
મોદીજીના ઘરના કર્મચારી.
મારે આપના માધ્યમથી અમારા જે ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓ છે એટલા એ લોકોને એટલું જ કહેવાનું છે કે હાલ હમણાં બે દિવસ પહેલા મીડિયાની અંદર પણ એવા મેસેજ આવી ગયા છે કે બાવીસ જિલ્લાઓ હડતાલમાંથી પોતાની ફરજ ઉપર હાજર થઈ ગયા છે, બરાબર. પણ એ જે વસ્તુ છે એ તદ્દન ખોટી છે, એ તદ્દન વાહિયાત છે અને અમારા કર્મચારીઓને ગેરમાર્ગે દોરેલ છે. અને કુટુંબ હોય, કુટુંબની અંદર નાનું મોટું મનદુખ થતું હોય અને હાલની પરિસ્થિતિ એવી છે કે જે લોકો હાજર થઈ ગયા છે એ લોકો પણ પાછા અમારી જોડે હડતાલમાં જોડા જોડાવા આવી રહ્યા છે, બરાબર. ગમે તે તમે જિલ્લો ગણી લો, હાલની તારીખમાં બી અમારી જોડે બહુ બધા કર્મચારી છે. બીજું કે જે અધિકારીઓ છે એ આજ દિન સુધી મીડિયાની સામે કોઈ બી કોઈ બી પ્રોગ્રામ માટે આવવું હોય તો એ લોકો આવી નતા શકતા, એ લોકો એમની બાઇટ નતા આપી શકતા. અને બીજા બે થી ત્રણ જિલ્લામાં અમને જાણવા મળ્યું છે કે ત્યાંના સીડીએચઓ સાહેબ સ્પેશિયલ કર્મચારી હાજર થાય છે, તેની પ્રેસ મીડિયામાં પ્રેઝન્ટેશન કરે છે. એટલે તમે શું સાબિત કરવા માંગો છો? તમે એક આ સરકારના સરકારનું પ્રતિનિધિત્વ કરો છો કે તમે વિભાગનું પ્રતિનિધિત્વ કરો છો એ અમને આમાં કઈ ખબર પડતી નથી. બીજી વસ્તુ કે અમારે જે બે માંગો છે એ બે માંગો અમે લઈને જ રહીશું. પાંચ પાંચ વારની અમારી જે હડતાલ હતી એ હડતાલની અંદર સરકારશ્રીએ અમને જે કીધું અમે એમનું માન રાખ્યું હતું, એમનું માન રાખીને અમે ઘરે પાછા પણ જતા રહ્યા હતા. પાછા ગયા પછી જે આ ટેકનિકલનો ઠરાવ છે એ બે હજાર ચોવીસ ત્રીજા મહિનાનો છે, એના પછી બી અમે એક વર્ષ સુધી રાહ જોઈ, એક વર્ષ સુધી રાહ જોઈ. એક વર્ષમાં જો આ ના થયું એના લીધે અમારે ના છૂટકે પાછો હડતાલમાં જોડાવાનું આવી રહ્યું છે. અને આ વખતે તો અમે સરકાર શ્રીને એટલું જ કહીએ છીએ કે અમે તમે અમને આપશો અમારો ગ્રેડ પે ને જે અમારી ટેક પરીક્ષા મોકૂફીનું છે, તો જ અમે અમારી અહીંયાથી હટીશું. બાકી તમે ગમે તે વસ્તુ કરશો અમે અહીંયાથી ડગવાના નથી. બીજી સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ છીએ તો મહેરબાની કરીને અમાને ઉગ્ર થવાનું કે એ રીતના ના કરો, કારણ કે આ એ જ આરોગ્ય કર્મચારી છે કે કોરોના કાળ દરમિયાન કોઈ બહાર નહોતું નીકળતું ને તો આ કર્મચારી નીકળેલા છે અને કોરોનાને નાબૂદ કરેલો છે, પોલિયોને નાબૂદ કરેલી છે, શીતળાને નાબૂદ કરેલી છે. તો અમે ગ્રેડ પેને પણ નાબૂદ કરીને જ રહીશું અને લઈને જ રહીશું. અને છેલ્લા સરકારને અમારે સૌ કર્મચારીને એટલી તો આશા છે જ કે સરકાર અમે એમના છોકરાઓ છે તો અમાને એ સંવેદના અનુભવીને અમાને ગ્રેડ પે આપશે. જય હિન્દ, જય ભારત.
આમ તો સરકારના બાપ એટલે મતદાર કહેવાય, પરંતુ એઓ પોતાને પોતાની સરકારના પિતા સમજે છે. કઈ વાંધો નહીં ભૂપેન્દ્રભાઈ, જુઓ આ બાજુ આંદોલનકારી છે, આ બાજુ પોલીસ છે. દ્રશ્યો સાગરને કહીશ કે બતાવે. અને આ તમારા રાજ્યની સ્થિતિ છે.
આ બાજુ.
એક આંદોલન આગળ છે, એક આંદોલન પાછળ છે, વચ્ચે એક અહીંયા પોલીસ છે અને આગળ વિધાનસભા છે. અને ભૂપેન્દ્રભાઈ, આ તમારું ગુજરાત છે. જોઈએ હવે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન મામલે સરકાર શું નિર્ણય કરે છે, અન્યથા રાજ્યમાં આંદોલનોની જે વણઝાર ભૂતકાળમાં થઈ હતી એ પ્રકારની થાય એવી પૂરી સંભાવના અમને દેખાઈ રહી છે. મળતા રહીશું સ્વમાન પર. નમસ્કાર.